સોનાના ભાવમાં આગઝરતી તેજી યથાવત છે. 10 ગ્રામ સોનાના ભાવ પહોંચ્યા 73,600ની સપાટીએ. વૈશ્વિક બજારમાં સોનાનો ભાવ 2344.32 ડોલરને પાર થયો છે. તો આજે પણ સોનાના ભાવ ઐતિહાસિક સપાટીને વટાવી રહ્યા છે. 10 ગ્રામ સોનાના ભાવ 73,600ની સપાટી પર પહોંચ્યા છે. રોજ નવા વિક્રમ સર કરી રહ્યા છે. વૈશ્વિક બજારમાં સોનાનો ભાવ 2344.32 ડોલરને પાર થઈ ચૂક્યો છે. તો આ તરફ ચાંદીના ભાવમાં પણ દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. એક તરફ હવે લગ્નસરાની સિઝન શરૂ થશે અને તે પહેલા જ સોનાના ભાવ ઐતિહાસિક સપાટીએ. બુલિયન મર્ચન્ટ નિશાંત ધોળકિયા આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિશાંતભાઈ, આપનું સ્વાગત છે. સોનાના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે, શું કારણ જોઈ રહ્યા છો આપ?
જી, અગાઉ પણ આપના માધ્યમથી આપણે જણાવ્યું હતું તેમજ જે જીઓપોલિટિકલ ઇસ્યુ વકરી રહ્યા છે, ગોલ્ડ ઇટીએફમાં પુષ્કળ રોકાણ આવી રહ્યું છે અને જો બીજી બાજુ વાત કરીએ તો વિશ્વની સેન્ટ્રલ બેન્કો દ્વારા ખૂબ જ મોટી માત્રામાં સોનાની પરચેસ થઈ રહી છે. તો આ બધા કારણોના લીધે સોનાના ભાવ હાલ ઉચ્ચ સપાટીએ ચાલી રહ્યા છે અને અગાઉ પણ આપણે કહ્યું હતું કે સોનું જેટલું વધવું જોઈએ તેટલું માત્રામાં હજી વધ્યું નથી, એટલે હજી પણ આગળ ગુંજાઈશ છે. તો તે જ આપણે અનુમાન.
જી, આભાર નિશાંતભાઈ, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે.